અરે બાપરે!
કેમ, શું થયું?
આ જો, આ રખડતા આખલાઓ જીવલેણ અકસ્માતનું કારણ બને છે. ખેતરોમાં ભેલાણ થાય છે અને ઓછી આનુવાંશિકતા ધરાવતા રખડતા આખલાઓને કારણે નબળી ઓલાદ પેદા થાય છે. સરકારે આના માટે કંઈ વિચારવું જોઈએ ભાઈ.
અરે ભાઈ, સરકારે રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના અમલમાં મૂકી જ છે ને. અચ્છા. જો, પશુપાલક, ગૌશાળા કે પાંજરાપોળ જેવી સંસ્થાઓ નર વાછરડાઓને રખડતા ન મૂકીને એમનું ખસીકરણ કરાવે એટલા માટે દરેક નર વાછરડા દીઠ એમના ખસીકરણ માટે રૂપિયા 500ની પ્રોત્સાહક સહાય પણ આપવામાં આવે છે.
એમ? આ યોજનાનો લાભ લેવા શું કરવાનું?
ikhedut વેબ પોર્ટલ પર અરજી કરવાની.
તો ચાલો, આપણે સૌ આપણી સલામતી માટે અને આ યોજનાની સફળતા માટે સરકારને મદદરૂપ થઈએ અને લાગતા વળગતા સૌને જાગૃત કરીએ.
પશુપાલન ખાતા દ્વારા જનહિતમાં જારી.